સુરત માં નશાબંધી ના કાયદાનો અસખત અમલ કરવામાં આવ્યો છે અને નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન વન હેઠળના વિસ્તારોમાં કાયદેસરની કાર્યવાહી પૂર્ણ કરીને પ્રોહિબિશન ગુનાઓમાં પકડાયેલા દારૂના જથ્થાને નાશ કરવાની કાર્યવાહી આજે હાથ ધરવામાં આવી કાપોદરા સરથાણા વરાછા પોડા અને સારોલી પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર તેવીસ ચોવીસ દરમિયાન પ્રોહિબિશન કાયદા હેઠળ પકડાયેલા ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાને નાશ કરવાની આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી સુરત શહેરના જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટના હુકમના આધારે આ કાર્ય પૂર્ણ કરવામાં આવ્યું આજરોજ સવારે સાત ને ત્રીસ વાગે ડિંડોલી પ્રમુખ પાક ખાતે આ નાશ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી નાયબ કલેક્ટર શ્રી વિજય ભંડારી આગબારી અને નશાબંધી ખાતાના અધિક્ષક શ્રી

કોર્ટ દ્વારા આપવામાં આવેલ હુકમ અન્વયે કાર્યવાહી કરવામાં આવેલ જેમાં ઝોન વન પોલીસ સ્ટેશન વિસ્તારના સરથાણા કાપોદરા સારોલી પુણા તથા વરાછા પોસ્ટેના અલગ અલગ ગુનાઓમાં કબજે કરવામાં આવેલ ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલો નંગ આઠ છ્યાસી હજાર એકસો ઓગણસાઠ કુલ રૂપિયા નેવ્યાસી લાખ ઓગણીસ હજાર આઠસો છોતેર રૂપિયાનો કુલ મુદ્દામાલનો નાશ નામદાર કોર્ટના હુકમ મુજબ કરવામાં આવેલ છે અને આમ આ કાર્યવાહીમાં ઝોન વનના ડીસીપી શ્રી ભક્તિભાઈ ડાબી સાહેબ તથા સુરત સિટી પ્રાંત ભંડેરી સાહેબ તથા નશાબંધી અધિક્ષક શ્રી તન્ના સાહેબનાઓ પણ હાજર રહેલ ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ